हर्ष रमेश कुमार संगवी, ईश्वर नामे ईश्वर ना नामे सौगंध लव छू के सौगंध लव छू के कायदा थी स्थापित भारतना संविधान प्रत्ये कायदा थी स्थापित भारतना न संविधान प्रत्ये हूँ हूँ साची श्रद्धा अने निष्ठा धरावीश साची श्रद्धा ने निष्ठा धरावीश हूँ हूँ ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને અને હું હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધા પૂર્વક અને અંતઃકરણ પૂર્વક શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધા પૂર્વક અને અંતઃ બજાવેશ પૂર્વક